Surat શહેરમાં તહેવારને લઈને ફૂડ વિભાગ એક્શનમાં આવ્યું છે. તહેવાર દરમિયાન લોકો ઘારી અને ભૂસું જેવી મીઠાઈઓની સ્વાદ માણવાનું પસંદ કરે છે, પરંતુ આ સમયે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની શક્યતા પણ વધતી જતી હોય છે. આજે હેતુસર સુરતના આરોગ્ય વિભાગે મીઠાઈ દુકાનોની અચાનક જ તપાસ શરૂ કરી છે. ફૂડ વિભાગની અગિયાર ટીમો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફેલાઈને ઘારી અને માવા બનાવતી દુકાનોમાં સેમ્પલ લઈ રહી છે. માવા તથા ઘીમાં કોઈપણ પ્રકારની ભેળસેળ છે કે નહીં તેની ચકાસણી માટે આ સેમ્પલો લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સત્તાવાળાઓએ જણાવ્યું છે કે જ્યાં ભેળસેળ જણાશે ત્યાં દુકાનદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કે સેમ્પલના રિપોર્ટ આવવા માટે અગિયાર દિવસ જેટલો સમય લાગશે, જ્યારે તહેવાર માત્ર બે દિવસ દૂર છે, એટલે કે લાખો રૂપિયાની ઘારી વેચાઈ જવાની બાદ રિપોર્ટ આવશે તો તે તપાસનો અર્થ કેટલો અસરકારક રહેશે તેવો પણ પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યો છે.
આ આજ રોજ ચંદી પડવાનો તહેવાર નજીક હોય તો ઘારીનું પ્રમાણ, ઉત્પાદન અને વેચાણ વધતું હોય તો એને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારીશ્રીની સૂચના હેઠળ ઘારી સુરતમાં ઘારી બનાવતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી કરવામાં આવી છે. હાલ પાંચ જેટલી જગ્યાએ કામગીરી ચાલુ છે. આ પતશે એટલે બીજી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. રિપોર્ટ શક્ય એટલો જલ્દી લેબોરેટરીને આપવા માટે કીધું છે. ના, એ લેબોરેટરીને પહેલેથી સૂચના આપવામાં આવી છે કે તહેવાર નજીક હોય તો લેબોરેટરીનો રિપોર્ટ બને એટલો જલ્દી આપવામાં આવે.
આગામી ચંડી પડવાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી અને આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે Surat મહાનગરપાલિકામાં વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનો કે જ્યાં ઘારીનું ઉત્પાદન કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે, તે સંસ્થાઓની આજરોજ તપાસ તપાસણી કરવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે. સદર સંસ્થાઓમાંથી ઘારીના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી Surat મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.